રાજકોટમાંથી પકડાયેલા 52 સાપ મુદ્દે વન વિભાગનું નિવેદન સામે આવ્યું છે. વન વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલાએ પકડાયેલા સાપ વિશે માહિતી આપી. પકડાયેલા તમામ સાપ સેન્ડભુવા પ્રજાતિના હોવાનું કહ્યું. સેન્ડભુવા સાપને બંધક સ્થિતિમાં રાખવા સજાપાત્ર ગુનો છે. પ્રાથમિક તપાસમાં મહંતે સાપની તસ્કરી ન કરી હોવાનું ખુલ્યું છે. ધાર્મિક આસ્થા સાથે જોડાયેલા મંદિરમાં લોકો સાપ મૂકી જતા હતા. મહંત સાપ પકડવાનું પણ જાણતા હોવાનો પૂછપરછમાં ખુલાસો થયો. હાલ મહંત મનુ દુધરેજાને જામીન મુક્ત કરાયા.
આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડ બોઆ, કે જે રસલ સેન્ડ બોઆના નામે પણ ઓળખાય છે, એ પ્રજાતિના 50થી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે. તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી 52 જેટલા સેન્ડબોઆ સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોઆ કે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે, જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તેમને હાલ જામીન ઉપર મુક્ત કરેલા છે, પરંતુ એમાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરીને જો જરૂરિયાત જો જણાય તો એમને ફરીથી પણ પૂછપરછ માટે લાવીને જે દંડકીય કાર્યવાહી છે એ કરવામાં આવશે. એટલું છે કે લોકો જે આ સાપ સાથે ધાર્મિક આસ્થાથી જોડાયેલા હતા, તો તેમના ધ્યાને જ્યારે આ સાપ આવે તો ત્યાં મંદિર ઉપર લોકો મૂકી જતા હતા અને જે ત્યાંના મહંત છે એ પણ સ્નેક હેન્ડલિંગમાં જાણકાર હોવાનું આ પ્રાથમિક તપાસમાં ધ્યાને આવેલું છે.